જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા બટાકાના પરાઠા કે પછી આલુ પરાઠા. અને ફ્રેન્ડ્સ, આજે આપણે એવા મસાલા સાથે આલુ પરાઠા તૈયાર કરીશું કે જે ઠર્યા પછી પણ એકદમ સોફ્ટ રહેશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આલુ પરાઠા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે બાફેલા બટેકાને ખમણીથી ખમણી લેવાના છે. તો મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના બાફેલા બટેકા લીધેલા છે અને ત્યાર પછી આવી રીતના મોટા કાણાવાળી જે ખમણી આવે તેનાથી તેને ખમણી લેવાના છે. જો પહેલેથી જ આપણા બટેકા બફાયેલા હશે તો આ બટાકાના પરાઠા બનતા જરા પણ વાર નહીં લાગશે. તો ખૂબ જ ઓછા સમયમાં આ પરાઠા બનીને તૈયાર થઈ જશે. તો આટલા બટાકામાંથી મારું અહીંયા દોઢ કપ જેટલું બટેકાનું ખમણ બનીને તૈયાર થયું છે. અને હવે આપણે મસાલા કરીશું. તો મસાલામાં એકથી દોઢ ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું કે પછી જે પ્રમાણે તમારે તીખાશ જોઈએ એ પ્રમાણે તમે આદુ મરચાંની પેસ્ટ લઈ શકો છો. અને એક ટેબલ સ્પૂન જેટલો મરી પાવડર ઉમેરીશું અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલા શિંગદાણાનો ભૂકો ઉમેરીશું. તમે અહીંયા કચરા વાટેલા શિંગદાણા લીધેલા છે. થોડાક ધાણા ઉમેરીશું, એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને એકથી દોઢ ચમચી જેટલું મીઠું કે પછી સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. અને અહીંયા મેં જે ફરાળી લોટ આવે તે બે કપ જેટલો લીધેલો છે અને વજનમાં જોઈએ તો બસો ગ્રામ જેટલો છે. તો મેં અહીંયા જે મિક્સ ફરાળી લોટ આવે તે લીધેલો છે. તો તેની જગ્યા પર તમે જે રાજગરાનો લોટ આવે તેનાથી પણ આ આલુ પરાઠા બનાવી શકો છો. અને હવે આપણે લોટને મસાલા સાથે મિક્સ કરીને મીડિયમ સોફ્ટ હોય તેવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો હવે આપણો અહીંયા લોટ બંધાઈને તૈયાર છે અને તેમાં એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને લોટને સારી રીતે મસળી લઈશું. અને હવે આપણે લોટમાંથી એક મોટી સાઈઝનો લુવો લઈને પરાઠું વણીશું. તો જે સાઈઝમાં આપણે પરાઠા જોઈએ એ પ્રમાણે નાના કે મોટા લુવા કરી લેવાના. અને હવે આપણે પરાઠું વણીએ એ પહેલાં પાટલી ઉપર થોડોક આવી રીતના કોરો લોટ સ્પ્રિંકલ કરીશું અને લુવાને પણ લોટથી સ્પ્રિંકલ કરી લઈશું. તો મેં અહીંયા ફરાળી લોટનો જ યુઝ કરેલો છે. અને હવે આપણે હળવા હળવા હાથે પરાઠાને વણી લઈશું. તો આવી રીતના પરાઠું વણીએ તો તમે કોરા લોટની જગ્યાએ તેલનો પણ યુઝ કરી શકો છો, પણ તેલવાળું પરાઠું વણીશું તો પાટલીમાં તે ચીપકવા કરશે, એટલે મેં અહીંયા કોરા લોટનો યુઝ કર્યો છે. અને મીડિયમ જાડું હોય એ પ્રમાણે આપણે પરાઠું વણીને તૈયાર કરી લેવાનું છે. અને ત્યાર પછી તવો થોડો ગરમ થાય એટલે આપણે તવા ઉપર એક ચમચી જેટલું તેલ અથવા તો ઘી ઉમેરીને પરાઠાને મૂકી દઈશું. તો એક સાઈડ ઉપર આપણે પરાઠાને પહેલાં આવી રીતના તેલ અથવા તો ઘીમાં શેકી લેવાનું છે. તો લગભગ એક સાઈડ ઉપર આપણું પરાઠું શેકાતા દોઢથી બે મિનિટ જેવો સમય લાગે છે. તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ આપણે આ પરાઠાને શેકવાનું છે. તો એક સાઈડ આપણું પરાઠું શેકાય જાય ત્યાર પછી તેને આપણે બીજી સાઈડ ઉપર ટર્ન કરી લેવાનું અને બીજી સાઈડ ઉપર ટર્ન કરીએ એટલે ફરીથી એક ચમચી જેટલું ઘી અથવા તો તેલ ઉમેરીને તેને શેકાવા દેવાનું. તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે જો આ પરાઠું શેકીશું તો જ આપણું પરાઠું ઠર્યા પછી પણ તે એકદમ સોફ્ટ રહેશે. તો આવી રીતના આપણે બંને સાઈડ ઉપર પરાઠાને એકદમ સરસ એવું શેકીને તૈયાર કરી લેવાનું છે. અને જો લો ફ્લેમ ઉપર તમે પરાઠું શેકશો તો પરાઠું એકદમ ચવડ થઈ જશે અને ખાવાની પણ મજા નહીં આવશે. તો જ્યારે પણ આ રીતના પરાઠા શેકીએ ત્યારે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ પરાઠાને શેકીને તૈયાર કરવાના. તમારું અહીંયા એક પરાઠું શેકાઈને રેડી થઈ ગયું. તો આવી રીતના હું બીજું પણ પરાઠું શેકીને તૈયાર કરી લઈશ. તો બસ આવી રીતના જ્યારે બીજું પરાઠું શેકીએ ત્યારે પહેલાં તો ઘી અથવા તેલ ઉમેરી દેવાનું અને પરાઠું ઉમે મૂકીને બંને સાઈડ આવી રીતના ઘી અથવા તો તેલ ઉમેરીને શેકી લેવાનું. તો બસ મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે આ પરાઠાને શેકી લેવાના છે. તો આવી રીતના હું વારાફરતી કરીને બધા જ પરાઠા વણીને તૈયાર કરી લઈશ. તો હવે આ ગરમા ગરમ આલુ પરાઠાને આપણે દહીં સાથે કે પછી ફરાળી ચટણી સાથે સર્વ કરીશું. તો હું તમને એક આલુ પરાઠું લઈને બતાવી જો કેટલું સોફ્ટ બન્યું છે. જો તો તમે આવી રીતના આ આલુ પરાઠા બનાવશો ને તો દરેક વખતે આવી જ રીતે આ આલુ પરાઠા સોફ્ટ બનશે. તો તમે પણ એક વખત આ વ્રત કે ઉપવાસમાં જરૂરથી આ આલુ પરાઠા બનાવીને ટ્રાય કરજો. તો આવી જ નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.